દાદા, આ બાજુ આવો, આ બાજુ આવો.
હા, આપણે આ જમસાવની પેલી બાજુ ગુંદી કુવા.
કયું ગામ?
ગુંદી કુવા.
ગુંદીકુવા. ક્યાં જતા છો?
હા?
ક્યાં જતા છો?
તો દવાખાને ગયેલો ઘરે.
ઘરે જાવ છો?
હા.
ગુંદીકુવા જાવ છો?
હા.
ગુંદીકુવા પેલી બાજુ આવે.
એ મોટું ફર્યું.
હા.
આ રેલવે વાળું નાનલું ફર્યું.
રેલવે વાળું નાનલું પડ્યું.
હા.
શું થયું છે ત્યારે દવાખાને જતા છો?
એ એ ગાડી જવાની હતી વાડીમાં રહી.
હા.
આ રેટા વાળી વાડી.
હા.
હા, પછી ત્યાં તમારા જેવા રાજાને મારા હિંમની જોઈએ જાય.
હા. બરાબર.
એ તું ત્યાં હું આટલા આની આનથી નાટલો હોય.
હા, પગમાં શું થયું છે તમને?
આ બહુ મોટા હોય આ.
દુખે છે?
હા, દુખે.
બરાબર. તબિયત પાણી બરાબર નથી?
તબિયત પાણી સારું જ છે.
હા.
પણ આજ કામ નથી કરવા દેતા.
બરાબર.
કામ બી સારો.
બરાબર. તો અમારી તરફથી દાદા તમને બસો રૂપિયા.
કામ બી સારું.
કઈ સારું લાવીને ખાજો. હા.